આ વિડીયોમાં આપણે જાણવાનું છે કે જે ધરતીનું પ્રીમિયમ પ્લસ મોડલ આવ્યું છે ગિયરબોક્સવાળી ઓરણી એકવીસ દાતામાં, તેના શું ફાયદા છે અને તેનું શું નુકસાન છે. મેં આ ધરતીની ગિયરબોક્સવાળી ઓરણીની એક સિઝન હાંકી છે, જે મને ફાયદા લાગ્યા છે અને જે મને નુકસાન લાગ્યા તે હું વિડીયોમાં કહીશ. આ ઓરણીનો એક બે દિવસ હાંકીને અનુભવ નથી કહેવાનો, આખી સિઝન મેં હાંકી છે કારણ કે હું ભાડે જાઉં છું. પહેલાં આપણે આ ઓરણીના ફાયદાઓની વાત કરી લઈએ તો પહેલો ફાયદો એ છે કે આપણે જ્યાં રોટર લાગે તે ઉપરની જગ્યાની અંદર સ્ટીલનો વપરાશ કર્યો છે, જેથી કાટ નહીં લાગે, લાંબો સમય સુધી હાલશે. આપણે બીજો ફાયદો એ લાગ્યો કે આ ઓરણીઓ જૂના મોડલ કરતાં આની અંદર વાઇબ્રેશન ખૂબ જ ઓછું કરી નાખ્યું છે. આનો ફાયદો એ થાય છે કે આપણે વીઘાની અંદર જે માપ કરેલ બી ન હોય તે જ પ્રમાણે બી પડે છે, ઓછું અથવા વધારે નથી પડતું. ઓરણીમાં ઘણી જગ્યાએ સ્ટીલનો વપરાશ કરવામાં આવ્યો છે, જેનો ફાયદો એ થાય છે કે કાટ લાગતો નથી, લાંબા સમય સુધી ચાલે. પ્રીમિયમ પ્લસનો એક એ પણ ફાયદો છે કે આની અંદર પારી બાંધવાના આવે ઈટીયું, તેની થોડીક છેડાઓની લંબાઈ વધારી દેવામાં આવી છે, જેથી પારી એ ધારદાર બને. જો આનો સૌથી મોટો ફાયદો હોય તો એ છે કે આપણે રોટર અથવા ચક્કર બદલાવાની જરૂર રહેતી નથી. આઠ નંબરના ચક્કરની અંદર જુવાર, જીરું, ઘઉં તથા મકાઈ આ બધા પાકોનું વાવેતર કરી શકાય. ટોટલ પાંચ ગેર આપવામાં આવ્યા છે. પહેલા ગેરની અંદર સૌથી ઓછી સ્પીડ અને પાંચમા ગેરની અંદર સૌથી વધારે સ્પીડ છે. જીરાનું વાવેતર આઠ નંબરના ચક્કરમાં કરવું હોય તો આપણે પહેલા ગેરની અંદર કરી શકીએ, લો સ્પીડની અંદર. બાકી આની રોટર કે ચક્કરની અંદર જ આપણે જુવાર તથા ઘઉંનું વાવેતર પણ કરી શકીએ છીએ, પણ થોડીક સ્પીડ વધારવા માટે ત્રીજો ગેર અથવા બીજો ગેરનો વપરાશ કરવામાં આવતો હોય. મેં આખી સિઝન આખી પણ ગેરની અંદર કોઈ પણ અવાજ અથવા ફસાવું કોઈ પણ પ્રોબ્લેમ જોવા મળી નથી. ઓઇલવાળા ગેર નથી, ગ્રીસવાળા ગેર છે. ઉપરથી ગ્રીસ આપવાનું હોય છે આપણે. જ્યારે પણ આપણે ઓઇલની અંદર ગેર બદલાવ હોય ત્યારે આ દાંડિયામાં લોક આવે તેને કાઢીને દાંડિયાને ધક્કો મારીને પાછળના ચક્કરને આટો ફેરવીએ એટલે ગેર બદલી જાય છે. જો સૌથી વધારે ઉપયોગ થતો હોય તો તે પહેલા ગેરનો અને ત્રીજા ગેરનો છે. પાંચમા ગેરનો સૌથી ઓછો ઉપયોગ થાય છે કારણ કે હાઈ સ્પીડ હોય છે. હવે આપણે ગેરબોક્સ વાળી ઓરણીને થોડાક નુકસાનની વાત કરી લઈએ તો પેલું મોટું નુકસાન એ છે કે મીટરનો અંદાજ આપણે લગાવી શકતા નથી, કારણ કે અલગ અલગ ગેરે અલગ અલગ સ્પીડ હોય. આથી મીટરનો આપણે અનુમાન ન લગાડી શકીએ, જેથી વીઘાનો પાકો અંદાજ આપણે ન આવે. બીજો ગેરફાયદો અથવા કે નુકસાન આપણે લાગ્યું હોય તો એ છે કે આપણે આઠ નંબરની ચક્કરની અંદર જ ઘઉં, જીરું અને અન્ય પાકોના વાવેતર કરી શકીએ, પણ જે આગળ ખાતરના રોટર આવે તેની અંદર આપણે બદલાવ ન કરીએ તો ખાતરનો માપ રહેતો નથી, વધારે પડી જાય અથવા ઓછું પડી જાય.
થોડો ઘણો આપણે માપ કરી શકીએ ઓફર દ્વારા, પણ વધારે માપ ન રહી શકે. મને ખાલી આ બે જ પ્રોબ્લેમ જોવા મળી છે અને એ પણ મોટી નથી, નાની છે. બાકી એક પ્રોબ્લેમ જોવા મળી નથી. આ ઓરણીની અંદર એક નંબર હાલે છે. જ્યારે આપણે આવી ગેરબોક્સવાળી ઓરણી નવી લઈએ ત્યારે થોડાક દિવસ પ્રોબ્લેમ આવતી હોય, કારણ કે આપણે ગેરની અને ઓફર સેટિંગનો માપ ન આવતો હોય. બાકી થોડાક દિવસ પછી કોઈ પણ પ્રોબ્લેમ આવતી નથી. રોટર બદલાવામાં જૂની ઓરણી જેટલો આમાં સમય લાગતો નથી. ખાલી બે જ બોલ ખોલવાના હોય, બે બોલ ખોલી નાખવાના, રોટર બદલી જાય. આ ઓરણીની અંદર કોઈ પણ હલકું લોખંડ વાપરવામાં આવ્યું નથી, બહુ હેવી ટાઈપનું લોખંડ વાપરવામાં આવ્યું છે, જેથી વરવાન ફાર રહેતી નથી. હજુ જ્યાં આના દ્વારા વાવેતર કરવામાં આવ્યું ત્યાં હજુ કોઈ રાવ આવી નથી, પારું અથવા ઘાટું નથી થયું. પણ આ બધી આવડત એ ડ્રાઈવરમાં હોવી જોઈએ. જો ડ્રાઈવર ઓફર સેટિંગ ન કરી શકે સારું, તો પારું પણ થઈ શકે અથવા ઘાટું પણ થઈ શકે. જો તમારે ઘરના ખેતર પૂરતી જ લેવી હોય તો પણ તમે લઈ શકો અને ભાડે જવા માટે પણ લઈ શકો. વધારે સારું રહે જો તમે ભાડે જવા માટે લ્યો તો. આની કિંમત એ સિત્તેર હજાર છે. મને કિંમત પ્રમાણે જ લાગી ઓરણી, કોઈ ઓવર પ્રાઇસ નથી લાગી. જે પ્રમાણે કિંમત છે તે જ પ્રમાણે આ ઓરણીનું કામ પણ છે. મને આને સૌથી મોટી ખૂબી એ લાગી કે એક જ રોટરની અંદર આપણે ઘઉં, ધાણા, જીરું અને જુવારનું વાવેતર કરી શકીએ. ખાલી ગેર જ બદલાવાની રહે છે. આવા જ ખેતીને લગતા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો કોઈ પ્રશ્ન હોય ઓરણીને લગતો તો તમે કોમેન્ટ કરી દેજો.